ડભોઈ બાર એસોસીએશન સખત શબ્દોમાં વખોડી કાઢ્યું તેમજ ગુજરાતમાં એડવોકેટને થતી મુશ્કેલી તેમજ એડવોકેટના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લગાવવો ખૂબ જરૂરી. આજરોજ ડભોઈ બાર એસોસીએશનની મીટિંગ પ્રમુખ શ્રી આરીફભાઈ મકરાણીના અધ્યક્ષતામાં મળેલી અને મીટિંગમાં બાર એસોસીએશનના સભ્યો તથા હોદ્દેદાર હાજર રહ્યા હતા અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હેઠળની ચર્ચા વિચારણા થયેલી તેમજ ગુજરાત રાજ્યમાં રાજપીપલા કોર્ટમાં જામીન અરજીના કામે વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા હતા.
થોડા દિવસ પહેલાં રાજપીપળા કોર્ટમાં, નર્મદા કોર્ટમાં ચૈતરભાઈ વસાવાની એક જામીન અરજીના કામે ગોપાલભાઈ ઇટાલિયાને રોકવામાં આવેલા અને તેમની સાથે કેટલાક ભરૂચના એડવોકેટશ્રીઓને રોકવામાં આવેલા. તે બાબતના ઘણા બધા વીડિયો પણ વાયરલ થયેલા. તે વીડિયો પરથી સ્પષ્ટપણે એવું જણાઈ આવતું હતું કે ખરેખર વકીલોને કોર્ટ સંકુલમાં જતા રોકવામાં આવેલા છે. આ વકીલોને કોર્ટ સંકુલમાં જવા માટે રોકવામાં આવતા હોય, જેથી ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, કારણ કે વકીલને કદી પણ કોર્ટમાં જતા ન રોકી શકાય. તે ન્યાય માટે કોઈ પણ વ્યક્તિ માટે તે જઈ શકે છે. તેની અંદર કોઈ પાર્ટી કે પક્ષની વાત ન હોય. ચૈતરભાઈ વસાવા તે ભારતના નાગરિક છે તેમ માનીને એક સામાન્ય વ્યક્તિને પણ, કોઈ પણ વ્યક્તિ હોય તો તે વકીલનો સહારો લીધા સિવાય તેનો બચાવ ન કરી શકાય. ભારતનું કોન્સ્ટિટ્યુશન બંધારણ એવું છે કે કસાબને પણ વકીલ રોકવાના અધિકારો આપેલા અને એ ભારત સરકારની લોકશાહી છે અને લોકશાહીમાં આપણે જીવનારા અને માનનારા વ્યક્તિઓ છે. હવે પછી જો આવી ઘટના જો ગુજરાતમાં વકીલોને રોકવામાં આવશે કોર્ટમાં જતા, તો સમગ્ર ગુજરાતમાં વકીલોના આંદોલનો શરૂ કરવામાં આવશે. જેથી હું ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આજે આ રાજપીપળાની ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખું છું.